નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ બે આવી ચૂક્યો છે અને સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં ધોરણ પાંચનો જે પર્યાવરણ વિષય છે તેનો પાઠ નંબર નવ આપણને આપેલો છે, ચડીએ ઊંચા ચઢાણ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે છે તેનું કવર પેજ અહીંયા આપેલું છે. એમાં અહીંયા તમે જોશો તો ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષયના પાઠો આપણને આ ભાગ બેમાં આપેલા છે. તો અહીંયા જેટલા પણ વિષયો છે તે બધા જ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, તે આપણા વીડિયો ઉપર મૂકવામાં આવે છે, આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વીડિયો અને પીડીએફ જે છે સોલ્યુશનના, તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર નવ, ચડીએ ઊંચા ચઢાણનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના બંને ચિત્રોનું અવલોકન કરી અને તેની નીચે માંગેલી વિગત લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે અલગ અલગ પ્રકારના ટેન્ટ એટલે કે તંબુઓ આપણને આપવામાં આવેલા છે. તો આ પ્રકારનો જે તંબુ છે એ તંબુની બનાવટ કરવા માટે આપણે કાપડ, દોરી, નેટ, પ્લાસ્ટિકના કાગળ, તાર, મજબૂત ખીલા વગેરેની જરૂર પડશે. જ્યારે તમે આ તંબુનો ઉપયોગ ક્યાં કરશો? તો કે પર્વતીય વિસ્તારોની અંદર આપણે જ્યારે કેમ્પ ઉપર જઈએ ત્યારે આ પ્રકારના તંબુનો ઉપયોગ કરતા હોઈએ. ત્યાર પછી અહીંયા બીજો તંબુ આપણને આપેલો છે. તો આ તંબુની બનાવટ માટે કાપડ, દોરી, લાકડી, પ્લાસ્ટિકનો કાગળ વગેરેની જરૂર પડશે. ક્યાં ઉપયોગ કરશો? તો કે રણમાં પ્રવાસમાં રોકાઈએ ત્યારે આવા તંબુઓમાં રોકાઈશું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પણ આપેલી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશન ઉપરથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો તો શરૂ કરીએ. પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમને પર્વતારોહણની એક ટુકડીના લીડર બનાવાય તો તમે શું ભૂમિકા ભજવશો? તો હું મારા બધા જ સભ્યોનું ધ્યાન રાખીશ, જૂથ માટે રોકાણ અને આરામ કરવા સારી જગ્યા શોધીશ, જમવાની વ્યવસ્થા કરીશ, આમ એક સારો જૂથ નાયક બનવાનો પ્રયત્ન કરીશ. બીજો સવાલ, પર્વતારોહણમાં વપરાતો શબ્દ રેપલિંગ એટલે શું? તો દોરડાની મદદથી ખડક પર ચઢાણ કર્યા પછી નીચે ઉતરતી વખતે દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ થાય છે તેને રેપલિંગ કહે છે. ત્રીજો સવાલ, પર્વતારોહણ કરતી વખતે કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે? તો લાંબા મજબૂત દોરડા, ખીલા, કડી, હથોડી, સૂવાની બેગ, પાણીની બોટલ, ખાવાની વસ્તુ, ઓક્સિજન સિલિન્ડર, પ્લાસ્ટિકની ચાદર, ખીલીવાળા ગમ બૂટ વગેરે.
ચોથું, પ્લાસ પર્વતારોહણ દરમિયાન તમે તમારા શરીરમાં શક્તિ અને ગરમીનું પ્રમાણ જાળવવા કયો ખોરાક લેશો? તો વિટામિન સી, લોહ તત્વની ગોળીઓ, ગરમ ચોકલેટી દૂધ, ગ્લુકોઝ, ગોળ, ચણા વગેરે. પાંચમો સવાલ, પર્વતારોહણ કરતી વખતે તમારી સાથે શું રાખશો? તો પર્વતારોહણ કરતી વખતે અમે અમારી સાથે ખોરાકના પડીકા, પાણીની બોટલ, દોરડું, કડી, પ્લાસ્ટિકની શીટ, ડાયરી, રૂમાલ, સાબુ, કોટ વગેરે સાથે રાખીશું. પ્રશ્ન નંબર ત્રણ, કલ્પના કરો કે તમે ફરવા ગયા અને ખોવાઈ ગયા, તો હવે તમે શું કરશો? પહેલાં તો એકદમ શાંત રહીશ અને ગભરાટ દૂર કરીશ. જ્યાંથી આવ્યા હોઈએ તે દિશા, રસ્તો અને આસપાસના સ્થળો યાદ કરવાનો પ્રયત્ન કરીશ. ત્યાંના સ્થાનિક લોકોની મદદ માંગીશ. મારી ડાયરીમાં રહેલા નંબર ઉપર ફોન કરાવીશ અને નજીકના પોલીસ સ્ટેશન ઉપર પહોંચી મદદ માંગીશ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, તમારા જીવનમાં તમે કરેલ કોઈ સાહસિક કાર્ય વિશે લખો. તો અમારી બાજુના વર્ગમાં એક વખત આગ લાગી હતી. આવા સમયે હું અને મારો મિત્ર તે વર્ગમાં ગયા અને બધા જ બાળકોને રૂમમાંથી બહાર કાઢ્યા. ત્યારબાદ અમે ફાયર સેફ્ટીની બોટલ વડે આગ બુઝાવી દીધી હતી અને બધા જ બાળકોને બચાવી લીધા. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ચિત્રમાંની વ્યક્તિ વિશે તમારા શિક્ષક કે વડીલ પાસેથી માહિતી મેળવીને લખો. તો પેલું ચિત્ર અહીંયા જે આપણને આપેલું છે તે બચેન્દ્રી પાલનું છે. ચાલો તો જોઈએ એમના વિશે. બચેન્દ્રી પાલનો જન્મ ચોવીસ મે ઓગણીસો ને ચોપનના રોજ ઉત્તરાખંડના નકુરી ગામમાં થયો હતો. ઓગણીસો બ્યાસીમાં નહેરુ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિયરિંગમાંથી પર્વતારોહણની તાલીમ લીધી. ત્રેવીસ મે ઓગણીસો ચોર્યાસીના રોજ માઉન્ટ એવરેસ્ટની ચોટી સર કરીને તેઓ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા હતા. ત્યાર પછી છે અરુણિમા સિંહ, અરુણિમા સિંહા. તો અરુણિમા સિંહા પર્વતારોહક છે. એકવીસ મે બે હજાર તેરના રોજ તેમણે માઉન્ટ એવરેસ્ટ સર કરી કિલીમાંજારો, એકોન્કાગુઆ અને અન્ય અનેક ટોચને પણ સર કર્યા. ભારત સરકાર દ્વારા તેમને પદ્મશ્રી એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. ત્યાર પછી છે અદિતિ વૈદ્ય અને અંજુ વૈદ્ય. તો ગુજરાતના સુરતની અદિતિ અને અનુજા માઉન્ટ એવરેસ્ટ સર કરનારી બહેનોની પ્રથમ જોડી છે. તેમના પ્રથમ પ્રયત્નમાં જ આ સિદ્ધિ તેમણે હાંસલ કરી હતી. બંને બહેનો પાંચથી વધુ શિખરો સર કરી ચૂકી છે. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર છ, પર્વત પરના રસ્તાનું ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પર્વત પરના જે રસ્તાઓ છે તેનું ચિત્ર અહીંયા આપણે દર્શાવેલું છે. તમે પણ તમારી બુકની અંદર આ પ્રમાણે પર્વત પરના જે રસ્તાઓ હોય છે એનું ચિત્ર દોરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, તમારા વર્ગખંડમાં મોનિટરનું નામ ત્રિકોણની અંદર લખી અને વર્ગખંડના કાર્યો તમારે વર્તુળની અંદર લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રિકોણની અંદર મોનિટરનું નામ લખેલું છે. હવે મોનિટર જે છે તે શું શું કામ કરે છે? તો જુઓ, શિક્ષકની ગેરહાજરીમાં દેખરેખ રાખે છે, વર્ગને તાળું મારવાનું કાર્ય કરે છે, ગૃહ કાર્ય ચેક કરવાનું કાર્ય કરે છે, પંખા બંધ કરવા, વર્ગની અંદર શાંતિ જાળવવી. આ ઉપરાંત બીજા કાર્ય જોઈએ તો બોર્ડને શણગારવું, વર્ગની સાફ સફાઈ કરાવવી અને સૌને મદદ કરવી વગેરે જેવા કાર્યો જે છે તે મનોજ કરે છે.
મિત્રો, અહીંયા આપણે આ પાઠ નંબર આઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયના પાઠ નંબર નવની જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેની અંદર આપવામાં આવેલા બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.